કે વાસ્તવિકતાની પોલ કોણ? વાસ્તવિકતા નામ બહુ વિચારીને આપવામાં આવેલું નામ છે ને નવસારીના પ્રશ્નોને વાસ્તવિક રજૂ કરનાર એક ચેનલ હોય તો એ વાસ્તવિક છે. તે બદલ હું એને ધન્યવાદ આપું છું. કોઈપણ જાતના ડર, કોઈ અધિકારી, કોઈ રાજકીય, કોઈપણ માણસના ડર વગર સાચી હકીકત જણાવી છે. ને બીજી વાત, એમનો જે રેકોર્ડિંગ થાય ને એનો જે અવાજ છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ બહેરી છે તેને બી સાંભળવો પડે છે. એટલે વાસ્તવિકતાના રજનીશભાઈની ટીમ અને હંમેશા નવસારીમાં ચોવીસ કલાક સતત રહે છે. ઇવન આ તમારો પુલ બનાવ્યો તે જુઓ, રોડ બનાવ્યા તે જુઓ, એક કે એક વસ્તુની અંદર વાસ્તવિક માણસની વાસ્તવિકતા છે. એમાં કોઈ અંદર આપણે એમ કહીએ ને કે ભાઈ અતિરેક થયો, એવું મેં કોઈ દાડો જોયું નથી. અને ખરેખર ગરીબ મધ્યમ વર્ગના માણસોને માટે જો લડનાર પાર્ટી આપણે ચેનલ હોય તો મારી દ્રષ્ટિએ આને પહેલો નંબર આપવો જોઈએ એવું મારું દ્રઢ પ્રમાણે માનવું છે. ને હવે તો આ કમિશનર સાહેબ આવ્યા છે ને મને લાગે એ બી નવસારીમાં ફરે છે, એટલે એને બી રસ્તાની પરિસ્થિતિ શું છે તેનો ખ્યાલ આવે છે અને એને કારણે એમનાથી થાય એટલા પ્રયત્ન એમણે કર્યા છે. વાસ્તવિકતા નાની ચેનલ છે જે માણસ કોઈ નાનો હોતો જ નથી, એની હકીકત જ મોટી હોય છે ને જે વાસ્તવિક હોય ત્યારે હકીકતમાં લોકો સ્વીકારે.